મિત્રો, એરોપ્લેન બતાવી દો, એરોપ્લેન બતાવી દો. આ ભાઈની જાન અમારે છે ને એરોપ્લેનમાં લઈને જવાની. ફિલહાલ તમારી પાસે આ છે સ્પ્લેન્ડર. તો મિત્રો, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ફરી એક સ્વાગત છે મારા વ્લોગમાં. તો હું કે મિત્રો બધા મોજમાં ને? I hope કે તમે બધા મોજમાં હશો ને હું મોજમાં છું ને. આજનો વ્લોગ ચાલુ કર્યો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને. તો વાગી ગયા છે 6 અને ટાઈમ થઈ ગયો છે આપણો વીડિયો બનાવવા જવાનો, અને વીડિયો બનાવવાનો ટાઈમ થઈ ગયો. પણ તમારા ભાભી તમને ખબર જ છે કે દર વખતની જેમ લેટ કરે છે. ગમે એટલું મારે વહેલું જવાનું હોય વીડિયો શૂટ કરવા તો એ વહેલું નથી કરતી. પણ શું કરીએ હવે, લગ્ન કર્યા છે તો બધું ભોગવવું તો પડશે. હું થઈ ગયો છું નાહી ધોઈને ફ્રેશ, ચા પીવાની બાકી છે, ચા આપણે પી લઈશું બહાર. અને ઘણા દિવસથી વ્લોગ કન્ટિન્યુ નહોતા આવતા, એનું કારણ હું તમને કહું, શોર્ટમાં જ તમને કહી દઉં, લંબી જાય કે આજથી 15 દિવસ પહેલાં અમારું વેલેન્જા એક્સિડન્ટ થયું હતું. અમે જતા હતા એક પ્રોગ્રામમાં, અને પ્રોગ્રામમાં જતા હતા અને વેલંજા રોડ ઉપર ભાઈ ખાડા બહુ છે ભાઈ. કદાચ સુરતવાળા કોઈ મારા વ્લોગ જોતા હોય ને તો તમે જોઈ લેજો, વેલંજા રોડ ઉપર બહુ ખાડા છે. તો મારી ગાડી થોડીક સ્પીડમાં હતી, આપણે ડેઈલીનો રૂટિંગ રસ્તો ને એટલે આપણને ખબર ન હોય કે ત્યાં ખાડો છે. ને અમે 3 જણા હતા, ગાડી થોડીક સ્પીડમાં હતી ને ભાઈ ખાડો આવ્યો. મેં ગાડી ઘણી કંટ્રોલ કરી પણ ગાડી કંટ્રોલમાં ન હોય, ખાડામાં કરી ગઈ. અને મારી વાઈફ બેઠી હતી પાછળ સાડી પહેરીને ફરીને, એટલે એ ઉલ્લીને પડી ને મોઢા પર ને આ તે બહુ બહુ બધું ખાસું વાગી ગયું છે. અને પછી 15 દિવસ 16 દિવસ એને રિકવર થવામાં થયા. પછી 15-17 દિવસ હું એકલો બધું જ કામ ધંધો ઘરનું આ હાથ આખું હેન્ડલિંગ કરતો હતો. પછી શું થયું, એનું રિકવર થઈ ગયું 15-17 દિવસ પછી. એના 3 દિવસ પાછા પડ્યા, અમે બંને જણા પડ્યા. ત્યારે મને વાગ્યું, ત્યારે પણ મને એટલું બધું ખાસું વાગ્યું નહોતું, થોડુંક જ વાગ્યું હતું. પછી એ બધું થયું એટલે પછી પાછો હું બીમાર પડી ગયો. અમે 4-5 દિવસથી હું બીમાર હતો. તો પછી કાલે પરમ દિવસે ઇન્જેક્શન લઈને હું પાછો રેડી થયો અને પછી આ બીમાર પડી ગઈ હતી. એટલે ઘણા બધા ઇસ્યુ હાલતા હતા લાઈફમાં અને એવું બધું હતું, એટલે ડેઈલી વ્લોગ નહોતા આવતા. પણ આજથી આપણે એક ચેલેન્જ લેવી છે, 10 દિવસનો ચેલેન્જ. 10 દિવસ સુધી ડેઈલી વ્લોગ નાખવાના, કંઈક ને કંઈક ડેઈલી નાખવાનું છે. 10 દિવસનો ચેલેન્જ લઈ લીધો છે આપણે કે 10 દિવસ સુધી ડેઈલી વ્લોગ, બરાબર? તો આજથી આપણે સ્ટાર્ટ કર્યું છે. તો અત્યારે વાગી ગયા છે 6. મારે જવું છે ઇન્સ્ટાગ્રામના રીલ્સ માટે શૂટ કરવા અને કોમેડી સીન પણ યુટ્યુબ માટે કરવાનો છે, તો એ કરી નાખશું. અને તમારા ભાભી નહીં ના આવે એટલે આપણે ફટાફટ નીકળીએ. તો એટલી વારમાં તમે ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો અને આપણી આઈડીમાં નવો હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો કન્ટિન્યુ મિત્રો, તમારા ભાભી 2 કલાક અને 36 મિનિટ પછી તૈયાર થઈ છે અને હજી તો બહાર નીકળવાનું નામ જ નથી. એ દરવાજો ખોલ તો, જો દરવાજો દઈ દીધો મિત્રો. એ સોરી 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 ભાઈ ગયું, સોરી.
લાગ્યું.
અરે હાલ નહીં એલા, મોડું થાય યાર.
હા, એક જ મિનિટ બહાર જાવ.
હું એક મિનિટ એક મિનિટ કહીને તો લા કેટલું મોડું કરી નાખ્યું તે.
આજે હું ઉઠીને ગઈ જ છું નાવા લેતા તો જો.
હજી કેટલી, હવે શું કરવું છે?
હજી કરવું હોય.
લેના ભાઈ હવે.
મિત્રો, હું કંટાળી ગયો છો ખરેખર યાર આનેથી યાર. મારે યાર જેટલું બહુ શાંતિ. અડધી કલાકથી હું વાટ જોઉં છું, અડધી કલાક ઉપર થઈ ગયો, નહીં અડધી કલાક, 2 કલાકથી હું વાટ જોઉં છું. 2 કલાક થઈ ગઈ, 2 કલાકથી એની વાટ જોઉં છું, હજી બહાર જ નથી આવતી. બોલો શું કરું મારા માણાનું? તો મિત્રો, ગાડી બાડી કાઢીને નીકળી ગયા હી અને અમારા એક શૂટરના વાટે છીએ અને મેડમ અહીંયા ઊભા છે. શૂટર આવે એટલે આપણે નીકળી જવાનું છે. આવી ગયો શૂટર, હવે આવી ગયો છે. અને આ સ્કૂટર અમારે આવે કે રાહત.
ઓ માં કુલુલા, તમારે નથી આવવા, આગળ જાઓ.
આ બે હાલ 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 ફટાફટ હાલ, મોડું થાય. ચાલ.
ના, એમને નથી લઈ જવા, પડી જાય.
જો તો ખરા, છોકરા પગમાં લાગી કેવો દોણો.
ઓય, જો તો ખરો આ.
હવે અમારે દવાખાને લઈ જવા પડશે પાછા.
ઘરની છે એરોપ્લેન.
ધ્યાન લઈને આપણે આમાં જવાનું. મમ્મી, આવું બ્લોગમાં કેવું પડે.
મિત્રો, એરોપ્લેન બતાવી દો, એરોપ્લેન બતાવી દો.
મમ્મી, આમ તો ફેર આમ પ્લેન અમારા આઈફોન નો કંઈક આમ થોડુંક આમ કાગડા જેવું દેખાય છે.
આ ભાઈની જાન અમારે છે ને એરોપ્લેનમાં લઈને જવાની. ફિલહાલ તમારી પાસે આ છે સ્પ્લેન્ડર જ છે.
અમે તો લગનમાં આ સ્પ્લેન્ડર લઈને જવાના છીએ અમે.
બાકી નમતું દેવાની વાત જ નથી, લડી લેવાની જ વાત છે.
બસમાં કઈ જગ્યા નહીં બસ
નીકળી ગયા એ મિત્રો અત્યારે આપણે ચીવલી 0.5 લઈને. અને આ અત્યારે જે તમે જોઈ રહ્યા છો ને દ્રશ્ય, અત્યારે 6 વાગ્યાનું છે, એટલે હા 6:30 નું છે. અત્યારે અંધારું, ફૂલ અંધારું છે, પણ આમાં ક્લિયરિટીમાં એટલું ફૂલ ક્લિયરિટી બતાવે છે ને કે તમે વાત જવા દો. આ છે આઈફોનની ખાસિયત, સમજ્યા મિત્રો? આઈફોનની ખાસિયત મેન આ જ છે.
આઈફોન ના વખાણ આઈફોન વાળા જ કરે, બીજા ન કરી શકે.
વખાણની વાત નથી મિત્રો, પણ તમે જોઈ લો બરોબર રિયલમાં.
અમારી પાસે આઈફોન નથી, મારી મમ્મી પાસે, એટલે અમે નહીં બોલતા.
હા, તમારે એન્ડ્રોઈડ વાળા આઈફોન વાળા અમે બોલવાનું નહીં, બરોબર ને? હા, ખોટું બકબક કરવાનું જ નહીં.
જેની પાસે આઈફોન હોય ને આઈફોનમાં જ વખાણ કરે.
એ સારું હાલો મિત્રો, ચાલુ ગાડી હવે આપણે શૂટ લેવાનું થતું નથી, કારણ કે આપણે બે વાર ભટકાણા છે એટલે, બરોબર.
બંધ કરો.
લોકેશન જો આજનું, આ આપણું ડેઈલી રૂટીન. હા, આ અમારો જોગિંગ ટાઈમ છે. અહીંયા જો બધા છોકરાઓ ડેઈલી, અને આ ડેઈલી રૂટીન છે અમારું લોકેશન, ડેઈલી નું લોકેશન.
આગળ છોકરા રમે છે.
ભલે રમતા હોય, થોડીક સડી જાય માથે.
પકડી રાખો ને, બ્રેક રાખો ને હાથમાં.
તમને ગાડી અંદર
આમાં આટો મારવો છે? આમાં આટો મારવો છે?
છુક છુક ગાડી આવી, છુક છુક ગાડી.
છુક છુક ગાડી નથી, એ બસ છે.
આપણે નાને રમતા હતા, નાના છોકરાઓ તો ત્યારે છુક છુક ગાડી લેતા, ખબર છે તમને? મેળામાં અમે લેતા.
મિત્રો, આપણું લોકેશન છે આજનું આ, જોઈ શકો છો તમે. મસ્ત મજાની ટ્રેન જાય છે અહીંયાથી, જો જાય તમને દેખાતી હોય તો. અને આ આપણો એક ફેન આવી ગયો છે અહીંયા. ઓય, તારા આઈડી નામ શું છે? તારા આઈડી નામ શું છે?
સેલ્ફી.
આઈડી નું નામ શું છે તારું?
આની
આપણો ફેન છે.
તો વાંધો નહીં, હવે આઈડી તમને ખબર હોય.
એની આઈડી માં હું પૂછી લઉં, તમારી આઈડી કહી દો. તમને હો કહી દો ને મેં તમારી હો કહી દો ને મને. હા, તાળી અડીએ બોલે. હાલ શું છે
ગાંડા નો કાઢો, આમાં બેન ફોટો પાડો તો.
અત્યારે? પેલા વિડીયો શૂટ થાય.
પણ એક ફોટો પાડો ને એમ કીધું.
દેકારા નો કર,
હાલે અમે કાંઈ
દેકારા કર મને તો સન્ન લેખાની મૂકી દે હમણાં.
એને સેલ્ફી લેવી હે, સેલ્ફી હું લે ફોટો પાડી આખો.
ના, મારે નથી પાડવી, કે ના ના,
હાલે હાલે, ઓલો લે છે તો પછી હાલ ને ભાઈ જલ્દી, નકર એનો વિડીયો ચાલુ કરી દે.
ઓલો ઓલો કેમાં ઓલા કે
ઓલો
આમાં બધું આવી જાવ. હું કાંઈ કટ નહીં કરું, હું કાંઈ કટ નહીં કરું,
મિત્રો સમજી લીધું ને મેં હું કહી દીધું આને.
હું કાંઈ કટ નહીં કરું.
જો
જો મિત્રો ગાળું દે છે મને, મને ગાળું દે છે. 550 જેના સબસ્ક્રાઈબર છે એને ગાળું દે છે.
કેટલા?
550 ફોલોવર ઓછા કરી નાખ્યો, વિરોધ કરી નાખી. આ હું વિડીયો ચાલુ છો, તને મજાક લાગે? તને મજાક લાગે? વિડીયો ચાલુ છો,
આ હોમી આનો કઈ ગાળો નથી. હોમી મારે હમું જોઈ ગયું અને હાસુ મારા મોઢામાં ગાડું નીકળે તાકી ભાવી ગાડું.
ગાળું બોલે જ છે. આ તમને શું લાગે?
આપણે બહાર ક્યાંક ગયા હતા અત્યારે.
આ તારા ઘરવાળા બ્લોગ બધા જોતા હશે તો શું વિચાર છે?
રવિવાર લાગે, આજ રવિવાર લાગે.
હે, રવિવાર લાગે વાળી. હાલ પેલા શૂટ લઈ લઈ.
હાલો
રવિવાર છે.
તો મિત્રો હું ઘરેથી નીકળો એને અડધો કલાક જેવું થઈ ગયું અને નીકળતા નીકળતા આ રાત ક્યારે પડી ગઈ ને સારું ખબર જ ન પડી. હવે થયું છે એમાં એવું, તમારા ભાભી હારે થોડોક ડખો થઈ ગયો, મારો થોડોક દિમાગ ગરમ થઈ ગયો એટલે હું ખીજવાણો કે ભાઈ તારા લીધે રોજ મારા મોડું થઈ જાય છે, વિડીયો શૂટ નથી થતા, બરોબર? કારણ કે ભાઈ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ એક એવી ગાઈડલાઈન છે ને જ્યાં તમે ડેઈલી અપડેટ ન આપો ને તો તમારા જે ટાઈમ વોચ હોય ને એ બધું માઇનસ થઈ જાય આખું, બરોબર? એટલે હું એને ખીજવાણો તો એને થોડુંક ખોટું લાગી ગયું કે ભાઈ તો મને કે આજ પછી કે હું વિડીયો શૂટ કરવા નહીં આવું, તમારે એકલું જવાનું વ્યૂ જવું હોય તો કાંઈ નહીં, હાલો જવા દ્યો મેં કીધું. એટલે વિડીયો તો શૂટ ન થયો, કારણ કે વિડીયો શૂટ કરવા તમે જાઓ ને એટલે મગજ શાંત હોવું જોઈએ એક તો પહેલી વાત તો, અને શાંતિ હોય ને તો વિડીયો બને, નહીં તો ન બને, બરોબર? અત્યારે હું આ વ્લોગ ઉતારું છું ને તોય દિમાગ ખરાબ હોય ને તો આપણે વ્લોગમાં શું બોલવું શું કરવું આપણને કાંઈ ખબર ન પડે, બરોબર? હા હા, અહીંયા ટર્ન મારવાની બીક લાગે છે કોકની હારે, એટલે ગાડી કોઈ હારે ભટકાઈ ન જાય, મેં વ્યવસ્થિત ટર્ન માર્યો. એટલે ટૂંકમાં હું એવું કહું છું કે એવું નથી, એક એની એક મેન્ટાલિટી અલગ છે ને મારી મેન્ટાલિટી અલગ છે. અને હું એક એવી જગ્યાએ જવા માંગુ છું કે જે અત્યારે હું અત્યારે હાલમાં તમને સીધી વાત કરું કે હું જોબ કરું છું, બરોબર? મજૂરી કહેવાય એને, જોબને છે ને શુદ્ધ ભાષામાં મજૂરી કહેવાય, બરોબર? તમે મજૂરી કરશો ને તો આ જીવનમાં તો તમારું ક્યાંય ભેગું થવાનું છે જ નહીં. હું અહીંયા જો એકદમ શાંત જગ્યાએ પહેલાં ગાડી ઊભી રાખી દઉં, પછી હું તમને ગાઈડ કરું, બરોબર? જો મજૂરી એક એવી વસ્તુ છે કે જીવનમાં છે ને તમે ક્યારેય આગળ ન આવી શકો, બરોબર? એટલે હું એને ઘણી બધી વાર સમજાવું છું કે આ જે વસ્તુ કરું છું હું મારા એક માટે નથી કરતો, આપણા ફ્યુચર માટે કરું છું, કારણ કે ફ્યુચરમાં ક્યાંક આગળ આપણે આગળ જશું તો જ આ વસ્તુ થાય, બરોબર? પણ મેં કીધું કંઈ વાંધો નહીં, હવે મેં કીધું કારણ કે એક સપોર્ટ સિસ્ટમ કેવી હોય કે આપણા ઘરનાનો સપોર્ટ હોય ને આપણે એક વિડીયો શૂટ કરવા જતા હોય ને તો એક મજા કંઈક અલગ છે. કાંઈ નહીં હાલ છોડ, મેં કીધું હવે મેં કીધું વ્લોગ વિડીયો એડિટ બેડિટ બધું બહાર શૂટ બૂટ કરવા બધું હું એકલો જઈશ, પણ મેં કીધું મને એકલા તું જવા દેજે. એનું કેવું છે ખબર કે મને એકલા જવા ન દે અને હારે આવે નહીં, અને કદાચ હું એકલો બહાર ગયો ને તો ઘરે આવ્યો તો પછી બાથે બૈરાનું બધાનું આવવું જોઈએ, એવું નથી કે મારી ઘરવાળી, હરેક બૈરાનું એવું જ હોય. એટલે મેં કીધું ચાલ જવા દે છોડ, એને અત્યારે ઘરે મૂકીને આવ્યો છું અને વ્લોગને આપણે આઈને એડ કરી નાખીએ, કારણ કે વ્લોગ મારે બહુ મોટો ઉતારવાનો હતો, ઘણું બધું કરવાનું હતું, પણ એના હારે થોડીક બોલાચાલી થઈ ગઈ એટલે મેં કીધું છોડ ચાલ. મગજ એક ખરાબ હોય ને તો આપણે છે ને હરખી રીતે વિડીયો શૂટ નથી કરી શકતા, કારણ કે વ્લોગ એક વસ્તુ એવી છે ને કે તમે જો શરમાશો ને તો ભેગું નહીં થાય, શરમાશો ને તો ભેગું નહીં થાય, કારણ કે તમારે આગળ જવું પડે. જો લોકોનું છે ને કામ છે દાંત કાઢવું આ તે બધી વસ્તુ, એમાં જો ધ્યાન દેશો ને તમે જીવનમાં તમે ક્યારેય આગળ નથી આવી શકતા. અત્યારે હું કઈ જગ્યાએ ઊભો છું ને હું તમને બતાવી દઉં. જો આજુબાજુમાં તમને કોઈ દેખાય છે? આ એક મારી ગાડી ને હું, બે જ વસ્તુ છે, બરોબર? એટલે ટૂંકમાં તમે સમજી જાઓ કે તમારે એક સક્સેસ ઉપર જવું હોય ને, મને તો પાક્કું ઇંગ્લિશ નથી આવડતું, તમે અત્યારે જોયું ને, સક્સેસ ઉપર જવું હોય ને, એક મુકામ ઉપર તમારે જવું હોય ને, તો તમારે હરેક વસ્તુનો સામનો કરવો પડે, બરોબર? એટલે ટૂંકમાં અહીંયા વ્લોગને હું એન્ડ કરી દઉં છું, એટલાકમાં તમે સમજી જજો. કાલથી આપણા ડેઇલી વ્લોગ આવશે. આપતે મેં તમને જેમ શરૂઆતમાં કીધી ને કે આપણે ડેઇલી 10 દિવસનો વ્લોગનો ચેલેન્જ લીધો, 10 દિવસ સુધી તમ તારે માથાકૂટ થાય ગમે ત્યારે, બરોબર? એટલે 10 દિવસ સુધી માથાકૂટ થાય, ગમે થાય, ગમે એ થાય, પણ છે ને આપણે વિડીયો ડેઇલી ટુ ડેઇલી આપણે અપડેટ કરવાનો છે, બરોબર? 10 દિવસ સુધી ડેઇલી આપણો વ્લોગ આવશે, બરોબર? એટલે તમે 10 દિવસ સુધી સપોર્ટ આપજો, નવો હોય તો આપણી આઈડીમાં સબસ્ક્રાઈબ કરી લેજો. જો ભાઈ એક સંસાર લઈને તમે બેઠા હોય ને, એટલે જો ઘરે ઝઘડા બી થાય, ક્યારેક કંઈક કામ પણ આવી જાય તો તમે ના કરી શકો ને, આવા બધી કન્ડિશનમાંથી તમારે વિડીયો શૂટ કરી લેવો ને એ એક બહુ મોટી વાત છે, બરોબર? એટલે મોટિવેટ થજો અને વિડીયોને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા એવા વ્લોગમાં.